સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં ને? તો વાગ્યા અટાણે 7:30. સાહે મૂકી ને હંજવારી કાઢી. હજી ફરિયાન વારવાના બાકી છે. કૃષ્ણ આગળ ઉઠીને તે ફરિયાન તા કૃષ્ણ વારી નાખીએ. ફૂલકર ગયા તા દૂધ મૂકવા, એ દૂધ મૂકીને જાગડી આવતા રહ્યા. અને મારે જવું વાહિંદા નાખવાનું, વાહિંદા ન નાખાય ને ત્યાં સુધી એમ થાય કે બધું કામ પડ્યું. તો પેલા તો બધા ખીલા છે ને વારા સોરા કરી નાખી. રામજી ફૂઈ ત્યાંથી અમે ઓલી પીહુની બધી ગધી ઓગઠ ભરી આવ્યા હોય ને, એ ઓગઠ નાખી બપોર વસારે તડકાના તે ખાય. તો જ્યાં આમાં બધે કુસો શિયારી કોરા ઉડે ને, જો બીજો કુસો નાખી તો બધો થાય સાણવાળો. ને ફૂલકર છે ને તે આખો ઓલા જે પતરા હે ને એ પતરાથી જ આમ ભેરું જ કર્યા રાખે. મેં કીધું બે ડમ્ફર ધૂળના નાખાય, રેવા દ્યો તમે, એ તમે બધી ભેગી કરી લેહો. કુસો કુસો મેં કીધું વારી લેવાય, બાકી બધું પડ્યું રેવા દેવાય. ને મૂરમાં સડાવ્યા રાખે ધૂળ. ચાલો, તગારા ભરાઈ ગયા વાહિંદાના, તો વાહિંદા નાખી દઈ. ને આજ છે ને કાલે તો અમારો દી ગયો. અમારે જ્યાં સુધી હંસો નતો ને ત્યાં સુધી એમ કહેતા હતા કે હેવું વણવાનો હંસો નત, હંસો નત. ને જ્યાં કાલે નીતિન હંસો લઈ આવ્યો ને ત્યાં કાલે બપોરે બધા ખાઈ ને આરામ કરી ગયા હતા. ઉઠ્યા મોડા મોડા, પછી એ વેટાણે તો કઈ હેવું બનાવી. તો આજ છે ને અમારે હેવું બનાવવાનો વિચાર છે. ને તમારે દવા છાંટવાની છે એટલે કેટલી ઘડી થાય જવારમાં? 10 પપ. તો જો મિત્રો ટાઈમ જડીએ ને તો હેવું વણી હું એમાં જોઈ બે ત્રણ જણા, નકર પછી આજનો દી વિયો જાહે હેવું વણવાનો. ને હેવું એમ કે થોડીક બનાવી લઈને તો સવારે હીરામણમાં ને આપણે કોઈ રૂંઢે કે નાસ્તો કે કરો હોય તો આ હેવું ઓહાવ્યું ને આ ખાધું. તો હાલો ફટાફટ મંડી વાહિંદા નાખવા. જો આમાં નકરો કુસો છે.
રામ રામ ને સીતારામ મિત્રને. તો પરવારી ગયા હવે, તો શિરામણ તૈયાર છે તો હિરાવી લઈએ. પાછો આજ જહાડવાનો છે પપ ખંભે આજે.
તો એ તો પરોઠા બનાવી દીધા.
8-10 પપ થાય તે વાર લાગી જરી સાટવામાં. નીતિન ટેકો દે તો વાંધો નહીં, નકર
એ રોટલી હોય તો એક ભાવે ને પરોઠા હોય તો બે હાલ્યા જાય ને.
હા, બે હાલે ઈ. પાછા આજે સંસો આંકવાનો છે આજે.
કેવાનો?
પ્રોગ્રામ છે. એવું કરવી ને આજ પ્રોગ્રામ છે.
હું તો લુગડા હીવાનું.
એવું બનાવી ને આજે. એવું બનાવીને તો ખાવા થાય ને, કાંઈ ન જાય ટેન્શન આ બધું.
એવુંમાં તમે પરવારી હો ને તો બનાવી
પરવારી ને કે વાર નહીં લાગે દવામાં.
એમાં એકલાથી એકલા માણસનું કામ નથી કઈ. હાલો બધા હીરામણ કરવા, ગરમા ગરમ પરોઠા. ધીરુભાઈ ને આવ્યા દૂધ દઈને બેહવા.
વિરાજ ને બેવા, વિરાજ કાતરા ખાવા આવ્યા, કાતરામાં પાકે છે.
કાતરા વિરાજ અસલ ના છે, તાર બાપાને ક્યાં આંબળી દે?
થોડો તો હિરાવી લઈએ.
હાલો તો હિરાવી લઈ. તમે હાલો બધા હીરામણ કરવા. હાલો મિત્રો, વાગી ગયા અટાણે 10:30 થી 10:45 જેવું થઈ ગયું ને અમે ઘરના કામમાંથી થઈ ગયા નવરા. હીરામણ કરીને ક્રિષ્ના હીરામણના ઠામ વિસર્યા. હું ને નીતિન મા દીકરો ગયા ને તે મકાઈ વાટી આવ્યા, બધી ભીહું નેણ કરી ને નીતિન ગયો ભાણવડ, અમારો પાડોશી છે ને એને સિમેન્ટની કુંડીયું લેવાની હતી, ભીહુંને પાણી કરવાની. તે નીતિન એના ભેરો હથવારો ગયો, ફૂલકર હીરામણ કરી અને જવારમાં દવા છાંટે. એને હવે કદાચ એકાદો બે પપી હે છાંટવાના. કૃષ્ણા એ તાવડી મૂકી, કૃષ્ણા બનાવે રોટલા, મારે હજી શાક બનાવવાનું બાકી છે. ને કેટલુંક છે હજી? એક થાય ને, જો એક પપ થાય ફૂલગર જો દવા છાંટે. હવે ઓલી કોરા છે બે ત્રણ ક્યારા. એને અટાણે 11 થયા ને મિત્રો, સા પીવો હા ફૂલગરને.
તો મિત્રો, આઠ નવ પપ સાઈડ હા મરી ગયા, તોડાઈ ગયો અમને. પાછો કઈ પપિયા નથી મોરતી, પપિયા ખાઈએ કે કોઈ ફરૂટ કે
પોપિયા છે ને જરા જરા કાસા છે હજી. એ પછી કાસો બહુ પપિયો ખાવાની મજા ન આવે.
તો કઈ ખાવાનું હોય તો કેવાય કે હાલો
ખાવાનું જો સેવડો છે, ખજૂર છે, પછી પતાહા છે, દારિયા છે, પછી લાડવા બનાવ્યા તા, લુદરી ધરી હતી ઈ છે, તો ઈ થોડોક નાસ્તો કરી લેવાય.
નાસ્તો થોડોક નાસ્તો કરી લઈએ.
એટલે સા તો અમારે ધીરુભાઈ છે ને દૂધ દઈને આવે ને એટલે સા તો અમે બનાવીએ છે. અને ધીરુભાઈને સા પીવો હોય જોઈએ દૂધ દઈને આવે એટલે. પછી ઘડીએ ઘડીએ મિત્રો સા ન પીવાય, એક તો હાવ હરી જેવા છે, જોવજી તમે.
મિત્રો, આઠી જ મારી આવી છે.
હા, હઠી જેવી છે મિત્રો.
આવો ઝીણો છે જ હું હવે પહેલેથી જ આ પાતળો, મારું શરીર જ આવું છે ઝીણું ઝીણું.
એવું હોય કઈ?
હા, એવું હોય ને, શું વાંધો છે આમ શરીરમાં કઈ? બોલવામાં કઈ ઘટે બરાબર?
એમાં કઈ ન ઘટે.
તો?
ને હેવું બનાવવાનું છે.
તો હેવું બનાવી નાખ્યું ફટાફટ. ખાવું પછી ઘી નાખીને જમાવટ. ને ચુગલી શકે હા. ટેન્શન નહીં કોઈ જાતની રોટલી બનાવવાનું તારે. હેવું ને ખાઈ લેવાની.
હેવું મજા આવે ખાવાની.
બહુ જમાવટ ને ચુગલી શકી થાય હાવ.
ત્યાં હંસાનો મેળ આવ્યો તો હેવુંનો મેળ નથી આવતો. બધાને બપોરે નીંદરું કરાવ્યું જોઈએ.
નીંદર ઝોલો મારવું પડે મિત્રો, વેલા ઉઠાવવાને આપણે 5 વાગ્યામાં તો મારવું પડે. એ તો ઉઠે હવારે 6:30 હાથે ઉઠે. હું તો 5 વાગ્યામાં ઉઠી મિત્રો, ચા પાણી બનાવું, ચા પાણી બનાવી ખાણ કરું, ખાણ કરીને પછી ભીહું દઉં, પછી દૂધ મૂકી આવું ને એટલું મારે કામ હોય. પછી એને સાફ સફાઈ કરવા લાગુ આમાં. પાસે તમે ટેકો દઉં જરીક, મદદ કરું એની. એટલું મારે કામ હોય મિત્રો.
એને 7 વાગે હું ક્યાંથી ઉઠી ગયો તો મને?
તો 6:30 થાય બહુ તો.
સાડા 6, 6:30 માન ઉઠે, ટવકો કરીએ તો, "એ દેલી ઉઠ." ટવકો કરીએ તો ઉઠે કે આ ઉઠું. તરત જ મોટે દરવાજે વડકો ભરે સીધી.
એ મિત્રો, કામની ઉપાધિ ન કરાય, આમાં કઈ ભેગું આવી છે નહીં, એ
એટલે મિત્રો, ગાલના કટિયા નાખી ગઈ. હું જો હરી જો છે, પણ ઢોરડો વધી જાય મારે, ઢોરડો બહુ કરાય મારે પાસે.
આપણે જો નાઈ લીધું, ખોટું નહીં બોલીએ
તોય મારા મિત્રો. છે ને મિત્ર.
હાલો, અમે છે ને બપોરા કરી લીધા, બપોરા કરી અને ઠામ તો હજી પડ્યા, ઠામ વિસર્યું છે મોડા મોડા હાંજી. અમારે છે ને હવે બનાવ્યું હેવું, તો હેવું બનાવવા માટે થઈ ગયા તૈયાર.
યાર, આ તમને એમ થાય ભૂંગળું છે, ભૂંગળું નથી, આ હંસો છે. આ મિત્રો, તમને એમ થાય કે આ ભૂંગળું બોલવાનું. બાકી નથી આ હંસો છે. ફિટ. દેવલી, ફિટ કર હંસો, હાલ. ફિટ કર દે.
જારો.
હંસો ફિટ. ખોલ્યો દેવલી, જા, ફોલ્ડિંગ છે બધું.
કયો ગીત ગાય એમ કે?
આટલા હંસો ફિટ કરી ગાય ગીત કામ આગળ.
હવે હંસો ફિટ કરી લે, લાવો. બસ તેલ ભૂહું જોઈએ, તેલ ભૂહી દઈ, હંસો ફિટ કરી લઈ, જારીમાં જરીક તેલ ભૂહી દઈ. નીતિન ગયો તો ને તે લઈ આવ્યો રાણાવાઈથી હંસો. એટલે આ છે ને કઈ નવો નતો, આ છે જૂનો, પણ એ ક્યાંકથી પણ લઈ આવ્યો. હું કેટલાક દી થી આ કહેતી હતી કે નીતિન, ક્યાંકથી હંસાનો મેળ કરીને ભાઈ.
દોસ્તાર પાસે લેવો.
લાવો.
બધું ફોલ્ડિંગ હાલો.
હાલો, ફોલ્ડિંગ ઉપર કરો બોલ ફિટ. હાલો, આ બોલ થઈ ગયો ફિટ. પછી ફિટ ક્યાં કરવાનો છે? ગેસની પાઇટ ઉપર. ને ખાટલામાંથી અટાણે ઢોલણીયું ક્યાં લેવા જાવી કા?
ઢોલણીયું નતા મારે, અને કરિયારમાં ઢોલણી ના હોય અમારે. પલંગમાં ઓલા આપ્યા હતા, ઓલા પલંગ.
એ તરત ભૂકો થઈ જાય એવા.
એ ભૂકો થઈ ગયો તો.
કેટલે ઠેકાણે લબાસો ફેરવો તો?
ભૂકો થઈ ગયો, મિત્ર, હળી ગયો હતો ત્યાં. મેં તો હળી ગયો.
એ માણા હે હળી જાય તો પછી પલંગો ન હળી જાય?
500 નો આવી.
એટલે મેં તેલ સોપડી દીધું. અને હવે છે ને મિત્રો, આ છે બાસકા, જોઈ શકો છો તમે. પછી
તમે જોજો, આપણે ફિટ કરવાનું છે અહીંયા આવે.
જો અહીંયા ફિટ કરે ગેસની પાઇટ ઉપર. લાકડાનું બટકું છે ને આસુ રાખવું જોઈએ. હા, ફાડું પાડી નાખો ને કવાડેથી એમાં. કઈ ખોલ નાખો.
આવી જાય કે નહીં?
આવી જાહે લગભગ તો, હોય 100%. ચારો મદદ કરાવી હું આગળ તમારી. ચારો હું આગળ આ કોલ કોલ.
ચાલુ પડે.
આ જારવો ને તમે. આમ જો, આ છે ઓહીકું. આ છે ને આ ખર ને કપાસિયા ને અમે લઈને ઈ છે બાસકા. હવે આ બાસકામાં છે ને ઓહીહાને પૂરી દઈએ. ઓહીહું. આ ઓહીહું પુરાઈ ગયું આમાં ઓસીકું. હવે આ છે ટાકપીન.
કાકપીના મારી દે હું. જો અમારે લોટ બંધાઈ ગયો ને લોટ છે ને કેવો બાંધવાનો હોય, આપણે હા રોટલીનો લોટ બાંધીએ ને એવો લોટ ન હોય, થોડોક કોરો મોરો રખાય આમ.
હા, કોરો કોરો હોય, ઝીણો ઝીણો હોય.
અને અમે છે ને થોડોક લોટ નાખીએ અને એટલું કેમ કે આપણે કોઈ ગંધારી હોય ને આ હેવું તો ઈ વયું જાય એમ. આ હંસો
મિત્રો, હંસો ચાલુ થઈ ગયો આપણો.
કેદી કેદીક નો એમ કે હંસો પડ્યો તો
રાખવાનો હંસો.
જ્યારે એમાં લોટ ન હતો, એમ કે આ કેદી કેદી નો હંસો પડ્યો હતો ને, એમ કે થોડોક લોટ નાખી અને આ બધી ગંધારું કાઢી કરે દા હો, જારી જો.
લોટ ચાલુ કરી દે.
જો મિત્રો, આમાં હું તમને કહેતી હતી ને કે આમાં બે ત્રણ જણા જોઈ.
ચા પાણી
જો આવી રીતના વેણેથી કોકાવાનું હોય છે આમ.
એમ કે બહુ તને ફાવે નથી, વરગિયા.
ત્યારે જો વેણું આવી ગયું, પાછો આટો ફેરવો.
દેવલી, મને ભગવી નાખીને તું ક્યાં?
એ આમાં ભંગવાનું જ હોય. ફેરવો હવે. હાથનું ધ્યાન રાખવું પડે, નકર આમાં આંગળી કપાઈ
જાય. દેવલી, પાછી ભેહું નહીં દેવાય તારાથી.
હું ન કરતા બહુ દઉં ને ભેહું, એટલે મને ખબર હે.
હા, તો ભેહું તો તેને શું કહે, મને યાદ નથી, ભૂલાઈ જાય.
હા.
કલડામાં હરિયા પાકવાન છે.
આ હંસો હોય ને તો વાર નો લાગે. ઓલો આપણે પિત્તળનો હંસો છે ને એમાં વાર બહુ લાગે.
છૂટે છૂટ હવે, લીવરો લીવર.
એ લીવરો લીવર તો એટલે વણી લેવો તો રેડી થઈ જાય.
કાંઈ ફેર ના પડે દેવલી, ભેંના દૂધ ખાધા.
એ સારે જાઓ, આ વેણું.
વેણું ભાંગી નાખી ગયા.
મિત્રો, વેણું ભાંગી નાખ્યું.
અરે દેવલી. જરીક નિરાંતે રાખ વેણામાં કોઈ.
પણ એમ નહીં, તમે જરીક ધીરા રહ્યો ને, ચાલો ચાલો થોડીક આ હેવું ઉતાર લો. જાઓ મિત્રો, પછી ખાવાની કેવી મજા આવી છે. અમે રાંભી ફૂઈને બહુ વણતા પેલા.
આ ધંધો કરી હેવું નથી કરતા અમે.
આ ધંધો બહુ કર્યો હેવું નતા. હવે
હેલો મિત્રો, હા, મને સકવી દીધો હતા. આ બપોરનો 3 વાગ્યાનો આમ એમ છે, હા દેવી. 3 વાગ્યાનો મિત્ર આમ આમ હતોડાવી નાખ્યો, હંસો આપી આપી માથે હેવું હોહરની નીકળી ખાવાની તા.
તમે હંસો ફેરવો ને અમે તો જરી મહેનત નથી પડતી.
તે મહેનત તો પડે ને, મેં તો કોઈ નથી થતું. દેવી, મહેનત તો બધામાં પડે, કામ કરવું પડે તો બધા ખાઈએ, નકર શું ખાઈએ રોટલી?
તો એવું બની ગયું.
એટલે હેવું કીવાની બને, દેવલી.
એ ઘઉંના લોટની.
ઓ, ઘઉંનો લોટ, હું તો કામ મેંદાનો લોટ જેવો છે, મેંદાનો છે કામ.
મેંદાના લોટની બને. બનાવવી તો. હા, બને. એની બનાવે પછી રૂપારી મેગી.
આવો મિત્ર, આડી
મેંદાના લોટની અને રવાના લોટની બે મિક્સમાં બનાવવી તો બને.
આવો આઈડિયા મારી મિત્રો, હમણાં ઉપર ફિટ કર્યો, ઉપર બેહવાનું મારે, પછી હાંકવાનું ને
ઉપર, ઉપર, ઉપર.
જો મિત્રો, સેવું, સેવું.
એક તકલીફ પડે મિત્રો, પણ ખાવાની બહુ ઓર જમાવટ થાય.
ઓર જમાવટ, ઓર જમાવટ.
એમાં કઈ ઘટે જ નહીં.
જિંદગી સિવાય.
આ તો લોટ બાંધવો,
હજી લોટ બાંધી દેવી.
કીસો હુકવતી જાય.
કીસો હુકવતી જાય. નીતિન ઢોરને નાખે.
હા, હા, નીતિન.
બધાને હવાના કામ છે. હાલો તો ફટાફટ એવું બનાવી લઈએ.
હજી થોડીક છે હજી.
હજી કેટલીક છે?
અને મિત્રો, આ ઓહિકા કેવા હાટુ રાખ્યા કે આપણે છે ને આમ હુકવવાનું હેલું પડે અને કવર એ મેલું ન થાય. એટલે ઈ હારું છે ને, અને માથે છે ને બાસકા પરવી દીધા ને એક એક ટાંકીને મારી દીધી. હાલો મિત્રો, એવું વણી લીધું અમે અને બે ભરાણા ખાટલા. કેટલા અમે ખાઈને બપોરા કરીને વળી ગયા હતા થોડીક વાર રહીને. થોડીક મહેનત વાળું છે, પણ ખાવાની મજા આવે. ને અસલ રૂપારી હુકાઈ ગયું ને હાંજે મોડ્યું મોડ્યું લેહું. 9:30 વાગે, હા, હાંજે. એટલે અસલ રૂપારી હુકાઈ જાય. હા, હવારે તો ખવાય ને. આ પેલા બનાવી અસલ હુકાઈ ગયું રૂપારિયું. જો હાવ કરકડિયું થઈ ગયું રૂપારિયું. હજી થોડીક બનાવવાનો વિચાર છે, જો કાલે ટાઈમ જડીએ ને તો બનાવી.